શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસમાં શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પુત્રદા એકાદશી અથવા પવિત્રા એકાદશી કહેવામાં આવે છે. તો આ વિડીયોમાં આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત વિધિ, વ્રતકથા, મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગં લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. હે પ્રભુ, બ્રહ્મા વગેરે દેવો તમારી માયાથી મોહ પામેલા છે, તેથી તે દેવો પણ તમારા આશ્ચર્યકારક સ્વરૂપને જાણતા નથી. તો પછી હું તો મૂઢ છું ને તમારી માયાથી મોહિત થઈને તમને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ મારા પર પ્રસન્ન થાઓ અને મને આપના શરણોમાં લો. મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, વ્રત જપ કરવા આપણા શાસ્ત્રોમાં સૂચવ્યું છે. આ બધામાં એકાદશીનું વ્રતનું મહાત્મ્ય સૌથી મોટું ગણવામાં આવે છે. એક મહિનામાં અજવાળિયામાં અને અંધારિયામાં મળીને કુલ 2 અગિયારસ આવે અને ત્રીજા વર્ષે એક અધિક મહિનો આવે, એટલે કુલ 26 અગિયારસ થાય. આ સર્વે અગિયારસના વ્રતો કરવા લાયક છે, કેમ કે આ વ્રતનું ફળ તરત જ પ્રાપ્ત થાય છે. મનુષ્યના સઘળા પાપો નાશ થાય અને લોકોના મનોરથ પણ પૂર્ણ થાય છે. જે વ્યક્તિ કલયુગમાં એકાદશીની રાત્રે જાગરણ કરતી વખતે વૈષ્ણવ શાસ્ત્રનો પાઠ કરે તેના કોટી જન્મોના થયેલા ચાર જાતના પાપ નષ્ટ થાય છે. જે એકાદશીના દિવસે વૈષ્ણવ શાસ્ત્રનો ઉપદેશ કરે છે તેને વિષ્ણુ ભક્ત જાણવો. તે મારો વિશેષ ભક્ત છે અને તેને ઉત્તમ જ્ઞાન આપું છું અને શ્રી વિષ્ણુ તેને મોક્ષ પ્રદાન કરે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેણે અષાઢ સુદ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એટલે કે પ્રબોધની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જરૂરી છે. એકાદશીમાં ઉપવાસ કરવો અત્યંત જરૂરી છે અને સાવ નકળો નહીં ફળાહાર કરવો. એક વખત ભોજન લઈને પણ આ વ્રત કરવાનું એક ભવ પાપ નાશ પામે છે એવું શાસ્ત્રોમાં બતાવ્યું છે. હકીકતમાં નિરાહાર કરતાં ફળાહાર અતિ ઉત્તમ છે. ફળાહાર ન કરી શકો તો એકટાણું કરવાથી વ્રતમાં કોઈ ખામી કે હાનિ આવતી નથી. એકાદશીના વ્રતને આ લોક અને પરલોકનું સુખ આપનાર અતિ ઉત્તમ વ્રત માનવામાં આવે છે. આ સિવાય સંતાનની ઈચ્છાવાળાને આ વ્રત ઘણું જ ઉત્તમ ફળ આપનારું છે.
પુત્રદા એકાદશીના રોજ વ્રત અને દીવાનું દાન કરવાની પરંપરા છે. બાળકોને સુખ અને સમૃદ્ધિની પણ પ્રાપ્તિ થાય છે. આ વખતની પુત્ર એકાદશી 16 ઓગસ્ટ શુક્રવારના રોજ છે. શુક્લ પક્ષમાં આવતી આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી એટલે કે પવિત્રા એકાદશી છે. મહાભારત, પદ્મ અને નારાયણ પુરાણ અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા સાથે ઉપવાસ કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેણે પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી સારા સંતાનનો જન્મ થાય, તેમની સાથે ભગવાન વિષ્ણુની કૃપા પણ બની રહે છે. આ વ્રત કેવી રીતે કરવું જોઈએ તેના વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીએ. દશમી તિથિથી જ એકાદશી વ્રતના નિયમોનું પાલન કરવાનું. એવું પણ કહેવામાં આવે છે કે આ વ્રતના એક દિવસ પહેલાં સાત્વિક આહાર લેવો. એકાદશીના સવારે વહેલા ઉઠવું, સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરી ઘરના મંદિરમાં દીવો કરવો અને પછી વ્રત લેવું. પ્રભુ સામે એ પ્રમાણે પ્રાર્થના કરવી કે આજે હું ચોર, પાખંડી અને દુરાચાર મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ દુભાવીશ નહીં. ગરીબોને તથા બ્રાહ્મણોને અન્નદાન તથા યથાશક્તિ દાન કરીને સંતુષ્ટ કરીશ. રાત્રે જાગરણ કરીને ભજન કરીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય પાંચશાક્ષરી મંત્ર અથવા ગીતાના અધ્યાયના પાઠ કરવા અને ગુરુ મંત્રના જાપ કરવા. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરી પછી ઘરના મંદિરમાં દીવો કરવો અને ભગવાનને પૂજામાં ધૂપ, દીપ, ફૂલ, માળા, અક્ષત, રોલી અને નૈવેદ્ય સહિત 16 સામગ્રી અર્પણ કરવી. પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસીની ડાળ જરૂર અર્પણ કરવી, તેના વિના તેમની દરેક પૂજા અધૂરી માનવામાં આવે છે. એકાદશી પર ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. પવિત્ર નદી અથવા તળાવમાં અથવા તુલસી અથવા પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો પણ મહત્વપૂર્ણ છે. દીવો દાન કરવા માટે લોટના નાના નાના દીવા બનાવવામાં આવે છે. તેમાં થોડું તેલ અથવા ઘી નાખવામાં આવે. કપાસની પાતળી વાટ પ્રગટાવવામાં આવે. આ બાદ પીપળા અથવા વડના પાન પર મૂકી નદીમાં વહેતી મૂકવી જોઈએ. આ સાથે જરૂરિયાતમંદોને તે પોતાની ક્ષમતા અનુસાર દાન આપવું. આ પછી પુત્રદા એકાદશીની વ્રત કથા વાંચવી અને આરતી કરવી. આ પ્રમાણે વિધિસર વ્રત કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય. બારસના દિવસે બ્રાહ્મણોને મિષ્ટાન, દક્ષિણા વગેરેથી પ્રસન્ન કરી તેમની પરિક્રમા કરીને ઉપવાસ છોડવો.
શ્રાવણ સુદ 11 પુત્ર એકાદશીની વ્રત કથાની વાર્તા. ધર્મરાજાએ જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે શ્રીકૃષ્ણ ભગવાન બોલ્યા કે હે રાજન, પ્રાચીન સમયની વાત છે. દ્વાપર યુગની શરૂઆત હતી. મહિષ્મતીપુરના રાજા મહીજીત પોતાના રાજ્યમાં પ્રજાના સુખ દુઃખનું ધ્યાન રાખીને રાજ્ય વહીવટ કરી રહ્યા હતા. પોતાની પ્રજાને પુત્રથી પણ વધારે પ્રેમથી જતન કરતા હતા. રાજા ધાર્મિક, સેવાભાવી, ઉદાર દિલનો અને પ્રેમાળ હતો, પણ તેને એક જ ચિંતા સતાવી રહી હતી. પોતાની ઉંમર વધી ગઈ હતી, પણ પુત્રનું પારણું ખાલી હતું. રાત દિવસ તેને એ જ વિચાર સતાવતો હતો કે મારે પુત્ર નથી, મારા પછી પ્રજાનું જતન કોણ કરશે? બસ આ જ વિચાર તેને જંપીને બેસવા દેતો ન હતો, રાત્રે સૂવા દેતો ન હતો અને શાંતિથી ખાવા પણ દેતો ન હતો. એક દિવસ તેણે પોતાની પ્રજા સમક્ષ કહ્યું કે હે પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાતક થયું નથી. મેં મારા ખજાનામાંથી અન્યાયથી કમાયેલું ધન પણ જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન કેમ ન રહ્યા હોય. શિષ્ટ પુરુષોનું કાયમ મેં સન્માન કર્યું છે. કોઈને દોષને મેં પાત્ર ગણ્યા નથી. તમે લોકો વિચાર કરો. રાજાના આવા વચન સાંભળીને પ્રજા અને પુરોહિતની સાથે બ્રાહ્મણોએ તેમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ઈચ્છનારાઓ બધા લોકો આમ તેમ ફરી ફરીને ઋષિમુનિઓના આશ્રમની શોધ કરવા લાગ્યા. એટલામાં તેને મુનિશ્રેષ્ઠ શ્રી લોમેશજીના દર્શન થયા. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રોના જાણકાર, દીર્ઘાયુ અને ભવિષ્ય જ્ઞાતા હતા. તેમનું શરીર લોમથી ભરેલું હતું અને તેજસ્વી પુરુષ હતા, તેથી તેને લોમેશજી કહેતા. તેમને જોઈને બધા લોકોને આનંદ થયો. લોકોને પોતાની પાસે આવેલા જોઈને લોમેશજીએ પૂછ્યું, તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો? તમારું આગમનનું કારણ જણાવો. તમારા માટે જે કાંઈ હિતકાર્ય હશે તે હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આ સમયે અમારા રાજા મહીજીતનું હિત કરવા માટે આવ્યા છીએ. તેમને કોઈ પુત્ર નથી. અમે લોકો તેમની પ્રજા છીએ. તેમને પુત્રહીન જોઈને તેમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. હે મહામુનિ, રાજાના નસીબે જો કે અમને તમારા દર્શન થયા છે, તો મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. તો હે મુનિરાજ, અમને જણાવો કે એવું કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થશે?
એમની વાત સાંભળીને મહર્ષિ શ્રી લોમેજી બે ઘડી સુધી ધ્યાનસ્થ થઈ ગયા. રાજાના પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને તેમણે કહ્યું, પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યનું લોહી સૂચનારો ક્રૂર વૈશ્ય હતો. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વેપાર કરતો હતો. એક દિવસ બપોરના સૂર્ય તપતો હતો ત્યારે એ કોઈ ગામની સીમમાં એક જળાશય પાસે પહોંચ્યો. પાણીથી ભરેલ તલાવડી જોઈને વૈશ્ય ત્યાં પાણી પીવા ગયો. એટલામાં ત્યાં પોતાના નાના વાછરડા સાથે એક ગાય પાણી પીવા માટે આવી. તે તાપમાં રખડી હોવાથી તરસથી પીડાતી હતી. આથી તલાવડીમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્યે પાણી પીતી ગાયને તલાવડીથી દૂર હાંકી કાઢી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકળાવવાના પાપ કર્મને લીધે રાજા આ જન્મે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને માનવીનો અવતાર મળ્યો છે અને રાજા બન્યો છે. પ્રજાજનોએ કહ્યું કે હે મુનિ, પુરાણોમાં પણ ઉલ્લેખ છે કે પ્રાયશ્ચિતરૂપી પુણ્યથી પાપ નષ્ટ થાય છે. તો એવા કયા પુણ્ય કર્મનો ઉપદેશ આપો કે જેનાથી અમારા રાજાનું એ પાપ નષ્ટ થઈ જાય અને તેમને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. લોમેજી બોલ્યા, પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેને પુત્રદાના નામે જગ પ્રસિદ્ધ છે. એ મનોવાંછિત ફળ આપનારી ઉત્તમ પાવનકારી તિથિ ગણાય છે. તમે સર્વ એકાદશીનું વ્રત કરો. એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેથી રાજાને જરૂર સંતાન થશે. મુનિને નમસ્કાર કરીને પ્રજાજનો નગરમાં આવ્યા અને પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. તેમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને તેનું પુણ્ય પોતાના રાજાને નિર્મળ પુણ્ય અર્પણ કર્યું. ત્યારબાદ રાજા રાણીએ ગર્ભ ધારણ કર્યો અને પૂરા 9 મહિને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્યો પાપથી મુક્ત થઈને સ્વર્ગલોકની પ્રાપ્ત કરે છે. જલમધ્યે વરાહં ચ પર્વતે રઘુનંદનમ ગમને વામનમ ચ ચૈવ સર્વકાર્યેષુ માધવમ. ષોડશતાની નામાનિ પ્રતિરુદ્ધયા ય પઠત સર્વે પાપવિનિર્મુક્તમ વિષ્ણુલોકે મહ્યતે. હે વિષ્ણુપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.